નમસ્કાર મિત્રો, તો હમણાં આપણે મેડિકલ સોશિયલ વર્કરના ફોર્મ ભર્યા, તો તેને ધ્યાનમાં રાખીને આપણે ખૂબ જ મહત્ત્વના પ્રશ્નો જોવાના છીએ, જે તમને એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી થશે. તો ચાલો આપણે શરૂઆત કરીએ. સાયકોસોશિયલ થિયરી દ્વારા પ્રચાર કરવામાં આવ્યો હતો, તો સાચો જવાબ છે ઓપ્શન સી હેમિલ્ટન. ખાલી જગ્યા ચલોના પુનઃવર્ગીકરણ અને કારણભૂત અનુમાનમાં મદદ કરે છે, તો સાચો જવાબ છે ઓપ્શન બી માહિતીનું વિશ્લેષણ. પ્રયોગ દરમિયાન પ્રયોગકર્તા નિરીક્ષકની કોઈપણ અંગત માન્યતા, મનોવલણ અને પૂર્વગ્રહ વગરનું નિરીક્ષણ એટલે શું? જેમાં સાચો જવાબ આવશે ઓપ્શન ડી વસ્તુનું નિરીક્ષણ. કે પ્રયોગ દરમિયાન પ્રયોગકર્તા નિરીક્ષકની કોઈપણ અંગત માન્યતા, મનોવલણ અને પૂર્વગ્રહનું પૂર્વગ્રહ વગરનું નિરીક્ષણ એટલે કે વસ્તુનું નિરીક્ષણ. નીચેનામાંથી કયું પ્રોબેબિલિટી સેમ્પલિંગ હેઠળ આવતું નથી? જેમાં જવાબ છે ઓપ્શન સી હેતુલક્ષી નમૂના. આમાંથી કઈ એક સામાજિક કેસ કાર્યની તકનીક છે? તો જવાબ છે ઓપ્શન સી એ બી બંને. જેમાં એ ઓપ્શન છે સાર્વત્રિક, બી આવે છે પ્રોત્સાહિત. એટલે શું? જેમાં રાઈટ આન્સર છે ઓપ્શન સી સજાનું શરતી સસ્પેન્શન. મિત્રો, આ પ્રશ્ન આઈએમપી છે કે પ્રોબેશન એટલે, તો જવાબમાં આવશે સજાનું શરતી સસ્પેન્શન. અસરકારક અસરકારક ગ્રુપ લીડર માટે નીચેનામાંથી કયું સૌથી મહત્વપૂર્ણ કાર્ય છે? જેમાં જવાબ છે ઓપ્શન બી ઈચ્છિત ધ્યેય હાંસલ કરવા માટે જૂથને આગ્રહ કરો. કે અસરકારક ગ્રુપ લીડર માટે નીચેનામાંથી કયું સૌથી મહત્વપૂર્ણ કાર્ય છે? જેની અંદર સાચો જવાબ આવશે ઓપ્શન બી ઈચ્છિત ધ્યેય હાંસલ કરવા માટે જૂથને આગ્રહ કરો. લુપ્ત શિક્ષણનું ઉદાહરણ છે, જેમાં જવાબ આવશે ઓપ્શન બી જ્ઞાનાત્મક શિક્ષણ. કામના સ્થળે મહિલાઓની જાતીય સતામણી અધિનિયમ બે હજાર તેર ખાલી જગ્યાના રોજ ઘડવામાં આવ્યો હતો. જેની અંદર જવાબ આવશે ઓપ્શન એ બાવીસમી એપ્રિલ બે હજાર તેર. બાવીસમી એપ્રિલ બે હજાર તેરના રોજ કામના સ્થળે મહિલાઓની જાતીય સતામણી અધિનિયમ બે હજાર તેર ઘડવામાં આવ્યો હતો.
સાચો જવાબ આવશે ઓપ્શન એ મેક્સ વેબર. સમાજશાસ્ત્રોને ત્રણ ભાગમાં સામાજિક સ્વરૂપ, સામાજિક શરીરશાસ્ત્ર, સામાન્ય સમાજશાસ્ત્ર કોણે વહેંચ્યું? જેમાં જવાબ છે ઓપ્શન સી દુર્ખીમ. તો મિત્રો, આ પ્રશ્ન પણ આઈએમપી પ્રશ્ન છે, જે તમારે નોટબુકમાં લખી લેવાનો છે, એક્ઝામ ટાઈમમાં રિવિઝન કરવામાં સારું રહે. હવે આપણે આગળ જોઈએ કે અસંગઠિત ક્ષેત્ર માટે મુખ્ય બાબત એ છે કે કામદારોની સંખ્યા ખાલી જગ્યા કરતાં ઓછી હોવી જોઈએ. જેમાં સાચો જવાબ છે ઓપ્શન બી દસ. કે અસંગઠિત ક્ષેત્રો માટે મુખ્ય બાબત એ છે કે કામદારોની સંખ્યા દસ કરતાં ઓછી હોવી જોઈએ, જેમાં જવાબ છે દસ. સંસ્થાઓ અથવા સંગઠનોમાંથી નિયુક્ત કરેલા સભ્યને ખાલી જગ્યા દ્વારા આંતરિક સમિતિની કાર્યવાહી હાથ ધરવા માટે આવી ફી અથવા ભથ્થા ચૂકવવામાં આવશે. તો જેની અંદર જવાબ આવશે એમ્પ્લોયર. સંબંધિત જિલ્લાના સ્થાનિક સમિતિ તરીકે ઓળખાતી સમિતિની રચના કોણ કરશે? જેમાં જવાબ છે ઓપ્શન બી જિલ્લા અધિકારી. કે સંબંધિત જિલ્લામાં સ્થાનિક સમિતિ તરીકે ઓળખાતી સમિતિની રચના કોણ કરશે? જેની અંદર સાચો જવાબ છે ઓપ્શન બી જિલ્લા અધિકારી. સામાજિક કાર્ય ક્ષેત્રે ખાલી જગ્યામાંથી પ્રતિષ્ઠિત મહિલાઓમાંથી નામાંકિત થનાર અને મહિલાઓના હેતુ માટે પ્રતિબદ્ધ સ્થાનિક ફરિયાદ સમિતિ માટે અધ્યક્ષ. જેમાં જવાબ છે ઓપ્શન બી પ્રતિષ્ઠિત મહિલાઓ. કાર્યસ્થળ પર મહિલાઓની જાતીય સતામણી અધિનિયમ બે હજાર તેરની કલમ આઠ બેમાં ઉલ્લેખિત એજન્સીના હિસાબો ખાલી જગ્યા સાથે પરામર્શ કરીને બની શકે તે રીતે જાળવવામાં આવશે અને તેનું ઓડિટ કરવામાં આવશે. જેમાં જવાબ છે ઓપ્શન બી રાજ્યના એકાઉન્ટન્ટ જનરલ. વ્યક્તિને અસર કરતું મનોવૈજ્ઞાનિક પરિબળ નથી. જેમાં જવાબ છે બુદ્ધિ અને માનસિક વિકાસ. કોણે સામાજિક સ્તરીકરણને સંબોધિત વિલાસી વર્ગનો સિદ્ધાંત અને તેના પુસ્તક the theory of leisure ક્લાસમાં આપ્યો? તો જવાબ છે ઓપ્શન સી વેબ્લન. કયા સમાજશાસ્ત્રીએ જેલને એક સમુદાય માને છે? જેમાં સાચો જવાબ છે ઓપ્શન બી મેકાઈવર અને પેજ. કાર્ય કરવાની ચોક્કસ ક્ષમતાને શું કહેવાય? જેમાં જવાબ છે ઓપ્શન એ યોગ્યતા. કે કાર્ય કરવાની ચોક્કસ ક્ષમતાને યોગ્યતા કહેવામાં આવે છે.
જાતીય સતામણી નિવારણ નિષેધ અને નિવારણ અધિનિયમ બે હજાર તેરનો હેતુ શું છે? જેમાં જવાબ છે ઓપ્શન સી એ બી બંને, જેમાં કાર્યસ્થળ પર મહિલાઓની જાતીય સતામણી સામે રક્ષણ પૂરું પાડવું, બી છે જાતીય સતામણીની ફરિયાદો નિવારણ અને નિવારણ. હવે આગળનો પ્રશ્ન જોઈએ. કામના સ્થળે મહિલાઓની જાતીય સતામણી નિવારણ નિષેધ અને નિવારણ અધિનિયમ બે હજાર તેરમાં ક્યારથી અમલમાં આવ્યો? તો જવાબ છે નવ ડિસેમ્બર બે હજાર તેર. તો મિત્રો, આ પ્રશ્ન પણ આઈએમપી પ્રશ્ન છે જે તમને એક્ઝામમાં પૂછાઈ શકે છે, તો તમારે ખાસ યાદ રાખવાનો છે. કાર્યસ્થળ પર મહિલાઓની જાતીય સતામણી અધિનિયમ બે હજાર તેર હેઠળ ચેરપર્સનનો અર્થ છે? તો જવાબ છે ઓપ્શન ડી કે સ્થાનિક ફરિયાદ સમિતિના અધ્યક્ષ. જ્યારે વ્યક્તિઓ, જૂથો અને સંસ્થાઓના નિવારણ મર્યાદામાં પોતાના કાર્ય એવી રીતે કરે છે કે અન્ય લોકોના હોદ્દા અને કાર્યોમાં કોઈ અવરોધ ન આવે ત્યારે પરિસ્થિતિ ખાલી જગ્યા કહેવાય. તો જવાબ છે ઓપ્શન ડી સામાજિક સંગઠન. વ્યક્તિત્વ તફાવતનો સૌપ્રથમ અભ્યાસ કોણે કર્યો? તો જવાબ છે ફ્રાન્સિસ ગાહટન. કે વ્યક્તિત્વ તફાવતનો સૌપ્રથમ અભ્યાસ કોણે કર્યો? તો જવાબ છે ફ્રાન્સિસ ગાહટન. જ્યારે બે કે તેથી વધુ વ્યક્તિ એકબીજી પ્રેરિત થઈને અરજી અરજીપૂર્ણ ક્રિયા કરે તેને શું કહેવાય? તો જવાબ છે ઓપ્શન ડી સામાજિક આંતરક્રિયા. સમાયોજિત વ્યક્તિમાં કયું લક્ષણ જોવા મળે? જેમાં જવાબ આપણે જોઈએ. જવાબમાં છે ઓપ્શન ડી સાહસી અને સમસ્યાનું નિરાકરણ લાવનારું વર્તન. વિચલન એટલે શું? જેમાં રાઈટ આન્સર છે ઓપ્શન સી સેટ પર્સનથી દૂર ભાગીને જવું. જીવનની ભૌતિક ગુણવત્તા સૂચ સૂચકાંક પીક્યુએલઆઈમાં નીચેનામાંથી સમાવેશ થાય? તો જવાબ છે ઓપ્શન ડી સાક્ષર સાક્ષરતાની સ્થિતિ, એક વર્ષની ઉંમરે આયુષ અને બાળ મૃત્યુ દર. મનોવૈજ્ઞાનિક અંગે કયું ખોટું વિધાન છે? જેમાં જવાબ છે ઓપ્શન સી તેના નિયમો સાર્વત્રિક નથી. તો સાચા વિધાનની અંદર આવશે તે એક સકારાત્મક વિધાન છે, વૈજ્ઞાનિક સ્વભાવનું છે. જેમાં ખોટું પૂછ્યું છે એટલે જવાબ આવશે ઓપ્શન સી તેના નિયમો સાર્વત્રિક નથી.
સામાજિક નિયંત્રણના માધ્યમો છે. જેમાં રાઈટ આન્સર છે ઓપ્શન એ પરંપરાઓ અને રિવાજો. એનોમી શબ્દ કોના માટે વપરાય છે? જેમાં જવાબ છે ઓપ્શન ડી આદિમ નિવારણ. સામાન્ય બાળકોની બુદ્ધિઆંક કેટલી હોય છે? જેમાં જવાબ છે ઓપ્શન એ નેવુંથી એકસો દસની વચ્ચે. હોસ્પાઇલની વિભાગ વિભાવના સંબંધિત છે. જેમાં જવાબ છે ઓપ્શન એ વૃદ્ધિ અને ગંભીર રીતે બીમાર દર્દીઓને મદદ કરતા લોકોનું વિશેષ જૂથ. ત્યારબાદ આપણે આગળ જોઈએ કે પોઝિટિવ ફિલોસોફી નામની ગ્રંથ શ્રેણીમાં છ ભાગ કોણે આપ્યા? જેમાં જવાબ છે ઓપ્શન બી ઓગસ્ટ કોન્ત. કે ઓગસ્ટ કોન્ત નામના વ્યક્તિએ પોઝિટિવ ફિલોસોફી નામના ગ્રંથ શ્રેણીના છ ભાગ લખ્યા છે. આ પ્રશ્ન પણ આઈએમપી છે, જે તમારે યાદ રાખવાનો રહેશે. છે પરંતુ અસરકારક રીતે ઇલાજ કરતી નથી. તે નીચેનામાંથી કયું સાચું છે? જેનો જવાબ છે ઓપ્શન ડી વ્યાપ વધશે. જેમાં જવાબ આવશે ઓપ્શન ડી વ્યાપ વધશે. રોગની મોસમી વિવિધતા દ્વારા મૂલ્યાંકન કરી શકાય. જેમાં રાઈટ આન્સર છે ઓપ્શન બી રોગના બનાવોની સરખામણી. શું મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન બી રોગના બનાવોની સરખામણી. મેક્સ વેબરે વિશ્વના છ ધર્મનો અભ્યાસ કયો નીચેના કર્યો, નીચેનામાંથી કયા ધર્મનો અભ્યાસ નથી કર્યો? જેમાં જવાબ છે ઓપ્શન એ કન્ફ્યુશિયન. કે મેક્સ વેબરે વિશ્વના છ ધર્મનો અભ્યાસ કર્યો તો નીચેનામાંથી કયા ધર્મનો અભ્યાસ નથી કર્યો? તો કન્ફ્યુશિયન નામના ધર્મનો અભ્યાસ નથી કર્યો. જૈન, ઇસ્લામ, હિન્દુ એવી રીતે છ ધર્મનો અભ્યાસ કર્યો છે. આ કન્ફ્યુશિયન ધર્મનો એટલો અભ્યાસ નથી કર્યો. હવે આપણે આગળ જોઈએ કે નેતાઓ સમૂહ પર કેવી અસર કરે છે તે જાણવા માટે સત્તાનો ખ્યાલ રજૂ કરી તેના ત્રણ પ્રકાર દર્શાવનાર. જેમાં જવાબ છે ઓપ્શન એ મેક્સ વેબર. નીચેનામાંથી કયો એક બુદ્ધિનો પ્રકાર નથી? તો જેમાં જવાબ છે ઓપ્શન ડી શારીરિક બુદ્ધિ. કે નીચેનામાંથી કયો એક બુદ્ધિનો પ્રકાર નથી? તો જેમાં જવાબ છે શારીરિક બુદ્ધિ. શિક્ષા મનોવૈજ્ઞાનિક મનોવિજ્ઞાન નથી. જેમાં જવાબ છે ઓપ્શન સી આદર્શ દિન વિજ્ઞાન. માંથી કોનો ઉપયોગ પ્રાથમિક જૂથમાં સર્વસંમતિ મેળવવા માટે કરવામાં આવતો નથી?
બાળ પ્રયોગ. દિવ્યાંગ સાધન યોજના અંતર્ગત કેટલી રકમ મર્યાદામાં રોજગારલક્ષી અને રાહતલક્ષી સાધનો મળવાપાત્ર છે? જેમાં સાચો જવાબ છે ઓપ્શન સી વીસ હજાર. કે દિવ્યાંગ સાધન યોજના અંતર્ગત કેટલી રકમની મર્યાદામાં રોજગારલક્ષી અને રાહતલક્ષી સાધનો મળવાપાત્ર છે? તો રકમ જોઈએ તો ઓપ્શન સી વીસ હજાર રકમ મળે છે, જેમાં દિવ્યાંગ સાધના યોજના અંતર્ગત રોજગારલક્ષી સરકાર દ્વારા સહાય આપવામાં આવે છે. જુવે જુને જુનેવાઇલ એક્ટની કલમ અંતર્ગત રાજ્ય અને જિલ્લા કક્ષા એ બાળ સુરક્ષા એકમ કામ કરે છે? જેમાં રાઈટ આન્સર છે ઓપ્શન એ કલમ એકસો ને છ. ફરીદા સઈદના મતે સાંસ્કૃતિક માહોલમાં મહિલાઓને શું માન્યતા આપવી જોઈએ? જેમાં રાઈટ આન્સર છે ઓપ્શન બી સમાન પ્રવક્તા. નારીવાદી અભિગમ મહિલા સશક્તિકરણ બનાવવાના માધ્યમ તરીકે સંબંધો બાંધવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. જેમાં રાઈટ આન્સર છે ઓપ્શન સી સમુદાયનું આયોજન. દર વર્ષ દર વર્ષે એપ્રિલના રોજ મેલેરિયા દિવસ ઉજવવામાં આવે છે. આ વર્ષે બે હજાર પચીસ માટે થીમ જણાવો. તો જેમાં જવાબ છે ઓપ્શન સી મેલેરિયા અમારી સાથે સમાપ્ત થાય. ગુજરાતમાં કેટલી નવી મહાનગરપાલિકા જાહેરાત કરવામાં આવી? જેમાં જવાબ છે ઓપ્શન બી નવ. આંદામાન નિકોબાર ટાપુઓની રાજધાની પોર્ટ બ્લેરનું નામ બદલીને શું કરવામાં આવ્યું? તો જવાબ છે ઓપ્શન બી વિજયાપુરમ. તો મિત્રો, આ પ્રશ્ન પણ કરંટને લગતા છે, પણ એક્ઝામમાં પૂછાઈ શકે છે. કયા નવ જિલ્લાને બનાવવાની જાહેરાત કરવામાં આવી જે ચોત્રીસમો જિલ્લો બનશે? તો જવાબ છે ઓપ્શન એ થારદ વાવ. જસપ્રીત બુમરાહ સૌથી વધુ રેટિંગ પોઈન્ટ મેળવનાર બોલર બન્યો, એ કયા દેશનો ખેલાડી છે? તો જવાબ છે ઓપ્શન બી ભારત. તો મિત્રો, આ પ્રશ્ન મોસ્ટ ઓફલી લોકોને ખ્યાલ હશે. ગુજરાતમાં કુલ કેટલા નવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખુલશે? જેમાં જવાબ છે ઓપ્શન ડી ચોવીસ, કે ગુજરાતમાં કુલ ચોવીસ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખોલવામાં આવેલા છે. સૌરાષ્ટ્રનો કયા અભૂતપૂર્વ ક્રિકેટર ટીમ ઇન્ડિયાના બેટિંગ કોચ બનશે? જેમાં જવાબ છે option A Sitanshu Kotak. Chairman Kumar Mangalam બિરલાને કયા એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા? જેમાં રાઈટ આન્સર છે option B Lata Dinanath Mangeshkar award. કે સાહિત્ય બિરલા ગ્રુપના ચેરમેન કુમાર મંગલમ બિરલાને કયા એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા? તો સાચો જવાબ છે option B Lata Dinanath Mangeshkar award.
ગુજરાતની નવ પાલિકાને મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફેરવવા કુલ સંખ્યા કેટલી થશે? જેમાં જવાબ છે ઓપ્શન સી સત્તર. કુષ્ઠ રોગીઓની સેવામાં જીવન સમર્પિત કરનાર ગુજરાતના કયા સામાજિક કાર્યકરોને પદ્મશ્રીથી એનાયત કરવામાં આવ્યા? તો જવાબ છે ઓપ્શન બી સુરેશ સોની. પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને આપણી ચેનલ પર નવા હોય તો જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે એક પાછા ખૂબ જ આઈએમપી પ્રશ્નો સાથે મળીશું. ત્યાં સુધી બધા મિત્રોને જય હિન્દ, જય ભારત.